દર્શક મિત્રો, કરણજીના અવસાન બાદ ઘણા ટાઈમ પછી ઠાકોર ફેમિલીમાંથી એક નવા સમાચાર મળી રહ્યા છે અને એક નવો સોશિયલ મીડિયામાં વિડીયો આવ્યો છે. મિત્રો, કરણજીના અવસાન બાદ ઠાકોર ફેમિલીના કોઈ પણ જાતના સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ જાતનો વિડીયો અપલોડ કરવામાં ન આવતો, ત્યારે મિત્રો કાલે ઠાકોર ફેમિલી વ્લોગના જે સંજયભાઈ છે તેમની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આ વિડીયો અપલોડ કરવામાં આવ્યો છે અને આપણને બતાવવામાં આવ્યો છે. અને મિત્રો, ઠાકોર ફેમિલીની જે મેન આઈડી છે ઇન્સ્ટાગ્રામની અંદર, એમાં પણ એક બીજો વિડીયો અપલોડ કરવામાં આવ્યો હતો. તો કાલે મિત્રો ઠાકોર ફેમિલીના જે અમુક અમુક સોશિયલ મીડિયાના એકાઉન્ટો છે એમાં મિત્રો બે વિડીયો અને એક ફોટા સાથે પોસ્ટ કરવામાં આવ્યું હતું. તો ચલો આપણે એ જાણીએ અને સંપૂર્ણ વિડીયો તમને બતાવીએ. પહેલા તમે આ વિડીયો જોયો, એ વિડીયોની અંદર મિત્રો તમે સંજયભાઈને જોયા હશે કે અત્યારે હાલ સંજયભાઈ કેવા લાગી રહ્યા છે, પહેલા સંજયભાઈ કેવા હતા અને અત્યારે હાલ કેવા લાગી રહ્યા છે એ કમેન્ટમાં જણાવજો. અને કરણજીના અવસાન બાદ મિત્રો ઠાકોર ફેમિલીનો એક આ બીજો વિડીયો પણ વાયરલ થયો છે. એ વિડીયોની અંદર મિત્રો ઠાકોર ફેમિલીના જે અમુક મેમ્બરો છે એ હોસ્પિટલની અંદર દાખલ છે અને બીમાર છે, જે તમે વિડીયોમાં જોતા હશો. તમને ઠાકોર ફેમિલીના જે બે ભાઈઓ છે એ પણ વિડીયોમાં દેખાતા હશે. તો મિત્રો આ ઠાકોર ફેમિલીએ આપણને એક સમાચાર આપ્યા છે અને નવો વિડીયો બતાવ્યો છે આપણને. તો મિત્રો આ વિડીયો જોઈને તમે શું કહેવા માંગો છો એ કમેન્ટ કરજો અને આપણા કરણજીની આત્માને શાંતિ મળે એ માટે કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. આ હતો મિત્રો અત્યારે હાલ ઠાકોર ફેમિલીનો એક નવા સમાચાર. તો અત્યાર સુધી તો મિત્રો આ બે વિડીયો અપલોડ કરવામાં આવ્યા છે. અને દર્શક મિત્રો, આ વિડીયોની અંદર તમને દેખાતું હશે કે ઠાકોર ફેમિલી વ્લોગના જે મેમ્બરો છે તેમને અત્યારે હાલ કેટલા દુઃખનો સામનો કરવો પડ્યો છે અને તેમના ઉપર એક દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તો મિત્રો તેમને આ દુઃખ સહન કરવાની શક્તિ મળે એ માટે તમે સારા એવા શબ્દો કમેન્ટમાં લખજો. અને એક આ ફોટો અપલોડ કરવામાં આવ્યો છે, એ આ ફોટો જુઓ તમે. આ ફોટામાં મિત્રો સંપૂર્ણ માહિતી આપી છે. તો ચલો આજના માટે આટલું.